મિત્રો, આપ જોઈ શકો છો, અમારા પરિવાર તરફથી આજે પૂર્ણિમાનો ભોજન સમારંભ 1100 માણસનો રાખેલો છે. એમાં 500 તો બાળકો જ છે હાજીપુર ગામના. આ રીતના નાના નાના ભૂલકા તમે જોઈ શકો છો. પૂરો વિડીયો મારી YouTube channel Hitesh Patel Vlog ઉપર મૂકેલો છે, તો મિત્રો, આપ જોવાનો પ્રયત્ન કરજો. અને મારી યુટ્યુબ ચેનલ ઉપર જ મૂકેલો છે, Hitesh Patel Vlog VLOGS ઉપર. અને આ બાળકો પણ પાછળ જોઈ શકો છો તમે. મિત્રો, સ્કૂલના બાળકો પણ આવી ગયા છે, તે તમે જોઈ શકો છો. અત્યારે બાળકો અમારા હાજીપુર પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના બાળકોને પણ આપ અમારી સાથે જોઈ રહ્યા છો ફૂલબાઈમાં મંદિરે. અને આ રીતના પૂનમના દાડે નાના ભૂલકાઓ અને મોટા બધાને અમે જમણવાર આપતા હોઈએ છીએ. તમે જોઈ શકો છો બાળકો પણ કેટલી સંખ્યામાં આવેલા છે મિત્રો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ભૂલકાઓને પણ આપ જોઈ શકો છો મારી સાથે Hitesh Patel Vlog ઉપર. તો મિત્રો, આવા હું અવનવા વિડીયો બનાવતો રહીશ. અને પેલી સાઈડ પર નાના બાળકો બેઠા છે એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું. આ રીતના પૂર્ણિમાનો અમારે દર પૂનમે ફૂલબાઈમાં મંદિરે જમણવાર થતો હોય છે. નાના ભૂલકાઓથી શરૂઆત અમે કરતા હોઈએ છીએ. તમે જોઈ શકો, આ બાલ મંદિરના ભૂલકાઓ છે. હજી એકલ બાલ મંદિર આવ્યું છે. ટોટલ તો 4થી 5 બાલ મંદિર છે અમારા ગામમાં. અને આપ જોઈ શકો છો, આ રીતના બુંદી, સેવ, દાળ, ભાત, બટાકાનું, છાલવાળા બટાકાનું શાક તમે જોઈ શકો છો મિત્રો. તો આ રીતના હું અવનવા વિડીયો બનાવતો રહીશ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતના ધર્માદા મિત્રો થતા રહેવા જોઈએ એ પણ હું આપને જણાવું. અને આ રીતના અમારા પરિવાર તરફથી અમારા નામ પણ જોઈ શકો છો. શાંતિભાઈ રામાભાઈ પટેલ મારા પપ્પા છે, ધર્મેન્દ્રભાઈ અમેરિકા છે મારા મોટા ભાઈ, અને નીચે મારું નામ છે. તો આજે અમારા તરફથી જમણવાર છે મિત્રો. અને ફૂલબાઈમાં મંદિરના હું આપને દર્શન કરાવું છું મિત્રો. દર પૂનમે અમારે અલગ અલગ દાતાઓ જમણવાર આપતા હોય છે, એ પણ હું આપને હવે દર્શન કરાવું છું. તો આપ મારી સાથે બનેલા રહો Hitesh Patel Vlog ઉપર અને માતાજીના દર્શન પણ કરો. માતાજીનો અદ્ભુત મૂર્તિ છે. વિદેશમાં રહેતા મિત્રો પણ આજે પૂનમનો લાભ લઈ શકે છે મારી સાથે માતાજીના આપના ગામના ફૂલબાઈમાં હાજીપુર. તો તમને પણ અમેરિકામાં પણ દર્શન થઈ જશે. કોઈ ઓસ્ટ્રેલિયા રહેતું હોય તો આમાં દર્શન કરીને પણ મિત્રો તમારી કોઈ મનોકામના હોય તો પૂર્ણ કરી શકો છો અને એના બદલામાં પૂર્ણિમાનો જમણવાર તમે આપી શકો છો. અને આ રીતના પ્રથમ માતાજીનો સ્થાન થતો હોય છે. આ પ્રસાદ પણ તમે જોઈ શકો છો મિત્રો. તો માતાજીના આપ પણ દર્શન કરો. અને આ રીતના પૂરો મંદિરનો ચોક જોઈ શકો છો. ટોટલ 1100 માણસનું આજે ભોજન બનાવ્યું છે. અમારા મમ્મીને પણ જોઈ શકો છો વિડીયોની અંદર. તો મિત્રો, આજે 1100 માણસની અંદર 500 તો બાળકો જ છે, એ પણ હું આપને જણાવી દઉં. સર્વપ્રથમ નાના ભૂલકાઓથી શરૂઆત થાય છે, બાદમાં હવે મોટા બાળકો આવશે, એ પણ હું આપને બતાવીશ. અને આ રીતના અમારા ગુરુજીને પણ જોઈ શકો છો, રાજુભાઈને. એ અત્યારે આ મંદિરના ગુરુજી તરીકે એમને બેસાડેલા છે. સરસ મજાની દાળ, ભાત, રસાવાળું શાક પણ તમે જોઈ શકો છો. પ્રસાદનો તો કંઈ ટેસ્ટ જ અલગ હોય છે. અને બુંદી અને ગાંઠિયા સેવો કહેતા હોય એ પણ તમે જોઈ શકો છો. અને આ સેવકોને જોઈ શકો છો, રાજુભાઈ ગુરુજીને જોઈ શકો છો. અને આ રીતના ટોટલી બાળકો અને ગ્રામજનો પ્રસાદ લે છે મિત્રો. પાછળ રસોડું બનાવેલું છે અને મંદિરના જમણવાર મિત્રો અમારે ત્યાં લાકડાના રસોઈ બનતી હોય છે, લાકડા ઉપર, સિલિન્ડરવાળો ગેસ નહીં મિત્રો. અને આ રીતના અલગ અલગ મંદિરના થાળ પણ જોઈ શકો છો. રાજુભાઈ અને હુનમભાઈ બરવંશી બંનેને પણ જોઈ શકો છો. ભાવેશભાઈ ઇસ્કોન બાલાજીનો સ્ટાફ પણ જોઈ શકો છો તમે. અને આ રીતના અહીંયા ચૂલા પર જ પ્રસાદ થતી હોય છે, એ પણ હું આપને જણાવી દઉં. અને આ રીતના દાળ ભાતને બધું તૈયાર થાય છે. હવે બાળકોથી શરૂઆત થયા બાદ મોટા માણસો પ્રસાદ લે છે. પૃથ્વીસિંહને જોઈ શકો છો પાછળ. અને રસોઈયા જે અમારા દશરથસિંહ ચિત્તોડથી આવેલા છે, એમને પણ આપ જોઈ શકો છો મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં કહી શકો છો. અને આ રીતના અમે સેવાનું કાર્ય પણ કરતા હોઈએ છીએ.